પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે બ્લડ બેંક શરૂ કરવાને લઈને શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે શહેરા પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પ શિબિરમાં પ્રતિક્રિયા આપી હતી. આવો તેમને શું કહ્યું હતું જાણીએ.
તાલુકાની અંદર રેડક્રોસ સોસાયટીનું મકાન બનાવવા માટે જમીનની માગણી કરી છે અને સોસાયટી રજિસ્ટ્રેશન પણ કરી દીધી છે. ટૂંક સમયમાં જમીનની માગણી કરી છે તો સીએમ સાહેબ સાથે ફાઇલ છે, એ ટૂંક સમયમાં ફાઇલ મંજૂર થઈને આવશે એટલે આપણે રેડક્રોસ સોસાયટીનું મકાન શહેરા તાલુકાની અંદર આપણે ચાલુ કરીશું. અને રક્તદાન કરવું એ એક સારો વિચાર છે. કોઈ ગરીબ માણસની જિંદગી બચે, ગરીબને ફાયદો થાય અને શહેરા તાલુકામાં જ્યારે રેડક્રોસ સોસાયટી ઊભી થશે ત્યારે મને લાગે છે કે જે ઓછામાં ઓછી કિંમતે લોકોને રક્ત લોહી આપવાનું કામ કરવામાં આવશે અને એની અંદર સારા એવા શહેરા તાલુકા મત વિસ્તારના કાર્યકર્તાઓથી માંડીને જે પહેલાં પહેલી રેડક્રોસ સોસાયટી બનશે તો મને લાગે છે કે સારામાં સારું એવું બ્લડ આપણે શહેરા તાલુકાની રેડક્રોસ સોસાયટીમાં ભેગું કરીશું અને શહેરા તાલુકાની પ્રજાને વધારેમાં વધારે ફાયદો મળે, જેને જરૂરિયાત હોય એવા લોકોને આપણે બ્લડ ઘણા વખતથી આ પ્રયત્ન ચાલુ છે. ટૂંક સમયમાં એ પ્રયત્નનો નિકાલ થશે. એની ગ્રાન્ટ પણ ફળવાઈ ગઈ છે, મકાનની ગ્રાન્ટ પણ ફળવાયેલી છે, મેં મારી ગ્રાન્ટ પણ આપેલી છે અને એ ગ્રાન્ટ લઈને મકાન બાંધકામનું ખાલી ટેન્ડર બહાર પાડીને શરૂઆત કરવાનું જ બાકી છે. એટલે ટૂંક સમયમાં રેડક્રોસ સોસાયટી શહેરા તાલુકામાં ચાલુ થશે.